તો બીજી તરફ પોરબંદરમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીને લઈને અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે પોલીસે આ કાર્યક્રમ પૂર્વે શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કર્યું હતું અને ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો છે.
બાવીસ તારીખના રોજ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિનું જે કરવામાં આવે છે, એના અનુસંધાને સમગ્ર રાજ્યમાં અને porbandar શહેર અને જિલ્લાની અંદર પણ અલગ અલગ શોભાયાત્રાઓ, રામધૂન, પૂજા અર્ચનાના કાર્યક્રમો કરવામાં આવનાર છે. આવતીકાલે porbandar શહેરની અંદર પણ આવી જ એક ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવશે, ત્યારે આ શોભાયાત્રાના રૂટ ઉપર અને અન્ય કોમી સંવેદનશીલ વિસ્તારોની અંદર આજે porbandar ખાતે એક ફ્લેગ માર્ચ કરેલી છે, જેથી આ વિસ્તારની અંદર પોલીસનું ડોમિનેશન જળવાય અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે આ ફ્લેગ માર્ચનું આયોજન કરેલ છે. આવતીકાલે પણ શોભાયાત્રા દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત રાખેલ છે. આ સમગ્ર રૂટ છે એનું પણ એન્ટી સેબોટેજ ચેકિંગ કરવામાં આવશે અને આ માટે અમે શાંતિ સમિતિની પણ અલગ અલગ મિટિંગો કરી અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને ખૂબ સારા વાતાવરણની અંદર આ શોભાયાત્રા અને પૂજા અર્ચનાના જે કાર્યક્રમો છે એ થાય એ માટે પૂરતો પોલીસની તકેદારી અને બંદોબસ્ત રાખેલ છે.
સાહેબ, આ આ અનુસંધાને પોરબંદરની જનતાને કંઈ અપીલ પોલીસ દ્વારા?
જ્યારે અયોધ્યા ખાતે રામ મંદિર, રામ જન્મભૂમિ ખાતે આ પવિત્ર જે વિધિ કરવામાં આવનાર છે, ત્યારે અમે સર્વ લોકોને ખૂબ શાંતિપૂર્ણ રીતે આ ધાર્મિક પ્રસંગ છે એની ઉજવણી થાય અને ખૂબ સારા માહોલની અંદર ઉજવાય અને જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થા સારી રીતના જળવાઈ રહે એ માટે સૌને શાંતિ જાળવવા માટે હું અપીલ કરું છું.